gandhinagar માં દૂષિત પાણીના કારણે ટાઇફોઇડના રોગમાં રાફડો ફાટી નીકળ્યો છે, જે મુદ્દે હવે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ મેદાને આવ્યા છે અને તેમણે સરકારને આડે હાથ લીધી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈ રહ્યા છે કે gandhinagar માં દૂષિત પાણીના કારણે રોગચાળો જે છે વધ્યો છે. એમાં આપણે જોયું કે જે રોગચાળો વધતો હતો તે સમયે જે ત્યાંના મેયર છે, તેના કોર્પોરેટરો છે, તે બધા ભાવનગર જઈને ક્રિકેટ મેચ રમવામાં વ્યસ્ત થઈ ગયા, જેના કારણે ત્યાંના સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જે મુદ્દે હવે શક્તિસિંહ ગોહિલ મેદાને આવ્યા છે અને તેમણે કીધું છે કે સરકાર દ્વારા યોગ્ય જે દૂષિત પાણીની કામગીરી થવી ખૂબ જરૂરી છે, કારણ કે જે ટાઇફોઇડનો રોગચાળો જે વધ્યો છે તેને નિયંત્રણમાં લાવવો ખૂબ જરૂરી છે, જેના કારણે રોગચાળો વધારે પ્રસરે નહીં. સાંભળી આ વિષયને લઈને તેમણે શું કહ્યું છે.
gandhinagar માં ટાઇફોઇડના કિસ્સાઓ એ ચિંતાજનક છે. સરકાર તરફથી જે આંકડાઓ અપાય છે એ અને લોકોમાંથી જે પ્રાપ્ત થાય છે માહિતી એ વચ્ચે બહુ મોટું અંતર છે. ત્યારે મારી માંગણી છે કે સરકાર કોઈ એવું પોર્ટલ ઊભું કરે કે જેમાં દરરોજ દરેક લેબોરેટરીએ અને દરેક ખાનગી ડૉક્ટરોએ પોતાની પાસે કેટલા ટાઇફોઇડના કેસીસ આવ્યા છે એનો ડેટા ફરજિયાત પ્રમાણે અપલોડ કરવાનો થાય અને એક પોર્ટલ અથવા વોટ્સએપ નંબર એવું પણ રાખો કે જેના અંદર જે કોઈ પરિવારની વ્યક્તિમાંથી એકાદી વ્યક્તિ પણ ટાઇફોઇડગ્રસ્ત થાય અને ભલે પ્રાઇવેટમાં સારવાર લીધી હોય તો એમનો ડેટા પણ પ્રાઇવેટ વ્યક્તિ એ સરકાર સુધી પહોંચાડી શકે. ટાઇફોઇડના આ કિસ્સાઓનો સાચો આંકડો જાણવો બહુ જરૂરી છે, કારણ કે જો એ કોઝ નહીં મળે આપણને અને આગોતરું આયોજન નહીં કરીએ તો આ ટાઇફોઇડના દર્દીઓના વિસ્તારોમાં, પરિવારમાં બીજા કિસ્સાઓ પણ જોવા મળશે. જે એસ ટાઇફી નામનું બેક્ટેરિયા એ ઘણું ડેન્જરસ કહી શકાય એ પ્રકારના બેક્ટેરિયા હોય છે અને એ કિસ્સાઓને આપણે લિફાફોફી ન કરી શકાય. એસ ટાઇફી અથવા તો બેક્ટેરિયા અથવા ટાઇફોઇડ માટે જે જવાબદાર બેક્ટેરિયા છે એ મોટા ભાગે પાણી દૂષિત હોવાના કારણે પ્રાપ્ત થાય છે અને કોઈ સ્લમમાં નહીં, સેક્ટર 21માંથી પણ મને માહિતી મળી કે કિસ્સાઓ મળ્યા છે. એનો અર્થ એ કે gandhinagarના અંદર મોટા પાયે દૂષિત પાણી લોકો સુધી પહોંચાડવાના કારણે આ ઘટનાઓ બની છે. દૂષિત પાણી પાટનગરમાં જો આ પરિસ્થિતિ હોય તો આપણે સમજી શકીએ કે ગુજરાતના અન્ય નગરોમાં, મહાનગરોમાં કેવી પરિસ્થિતિ હશે.
પાણી શુદ્ધ મળે એ આરોગ્ય માટે જરૂરી છે અને મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ, સરકાર એની પ્રાથમિક જવાબદારી છે અથવા મુખ્ય જવાબદારી કહી શકાય. એ જવાબદારી છે લોકોના આરોગ્યની, જાનમાલની અને સુરક્ષાની જાળવણીની. કમનસીબે આ અંગે ગંભીરતાથી સરકાર વિચારતી નથી અને એક મોટા પાયે ભ્રષ્ટાચાર પણ આના માટે જવાબદાર છે. સતત મળતા લોકોમાંથી જે માહિતી પ્રાપ્ત થાય છે, જે કોન્ટ્રાક્ટરો પણ કહે છે કે એક ભયમુક્ત ભ્રષ્ટાચાર, કોમ્પિટિશનમાં ટેન્ડર લાગે તો એ પછી પાર્ટી ફંડમાં કમલમમાં જ પૈસા જમા કરાવવાના, સ્થાનિક હોદ્દેદારોને આપવાના અને સ્થાનિક રીતે પણ પાછી ભ્રષ્ટાચારની માંગ આવે ત્યારે આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થાય તો સ્વાભાવિક રીતે કામો નબળા થવાના અને નબળા કામો થાય છે માટે ક્યાંક પીવાના પાણીની લાઈન ને ગટરની લાઈન ભેગી થઈ જાય છે. પાણીની શુદ્ધતા માટે જે પ્રોસેસ કરવાની હોય એમાં પણ ભ્રષ્ટાચાર થાય છે અને પરિણામે દૂષિત પાણી ગુજરાતીઓને પીવાનું કમનસીબે આવ્યું છે. ત્યારે આ દૂષિત પાણી એ ખૂબ આરોગ્ય માટે મુશ્કેલી પેદા કરતું હોય છે. ટાઇફોઇડ, હિપેટાઇટિસ, કમળો, પેટના રોગો, કિડનીના રોગો, કેન્સર, આ બધા માટેના કારણોમાં પીવાનું પાણી એ શુદ્ધ નહીં મળવું એ મુખ્ય કારણ છે. ત્યારે ફરી અનુરોધ કરું છું કે સરકાર લીફાફોફી ના કરે અને gandhinagar અને ગુજરાતના તમામ નગરો ગામોમાં લોકોને શુદ્ધ પાણી પીવાનું મળે એ અગ્રિમતા રાખવામાં આવે. ઉત્સવો, રમત ઉત્સવો, તાઇફાઓ એ બધું પછી, પહેલા લોકોની આરોગ્યની, જાનમાલની સુરક્ષા એ અતિ આવશ્યક છે. હું મુખ્યમંત્રીશ્રીને પણ વિગતથી આ બધા સૂચનો મોકલી રહ્યો છું અને આશા રાખું છું કે gandhinagar માં અને સમગ્ર ગુજરાતમાં લોકોને શુદ્ધ પીવાનું પાણી મળે, લોકોના આરોગ્યની જાળવણી થાય એ માટે સરકાર ગંભીર બનશે.
શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે તંત્ર દ્વારા એક આમાં ચોક્કસ પોર્ટલ બનાવવાની જરૂર છે, જે પોર્ટલ જ્યાં ટાઇફોઇડના જે રોગચાળો જે વધ્યો છે તેના રોજબરોજના આંકડાઓ તે પોર્ટલમાં દાખલ થવા જોઈએ. કોઈ પણ જે વિસ્તારના જે કેટલી પણ લેબોરેટરી હોય તે બધી લેબોરેટરીનો ડેટા તે પોર્ટલમાં જવો જોઈએ, કારણ કે તેના કારણે જ આ બધા જે ડેટા મળશે તો જ સરકારને ખબર પડશે કે કેટલા વિસ્તારમાં જે આ રોગચાળો વધારે પ્રસર્યો છે. લોકો માટે દૂષિત પાણી એ ખૂબ જ નિંદનીય વસ્તુ છે.
સરકાર દ્વારા જે ચોક્કસ પાણી અને શુદ્ધ પાણીની વ્યવસ્થા પૂરી પાડવી તે ખૂબ જ જરૂરી વસ્તુ છે, કારણ કે જે જોવા જઈએ તો નાગરિકોનો પ્રથમ અધિકાર પીવાનું શુદ્ધ પાણી જ હોય છે અને જો તે પીવાનું પાણી જ તેમને ના મળી શકતું હોય તો સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી જ નથી તેવું ગણાય છે, કારણ કે આ ખાલી આ વસ્તુની અંદર ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે. લોકો પીવાના પાણી માટે અત્યારે ફાંફા પડી રહ્યા છે. દૂષિત પાણીના કારણે રોગચાળો જે વકર્યો છે તેમાં જે એક બાળકનું શંકાસ્પદ મોત પણ તેના કારણે થયું હોય તેવા સમાચાર છે. જો હવે દૂષિત પાણીનું પ્રમાણ આ રીતે જ વધતું રહેશે તો નાગરિકોનું હવે શું થશે? આપણે જૂનાગઢમાં પણ જોયું, જૂનાગઢમાં પણ દૂષિત પાણીના કારણે જે સિવિલની હોસ્પિટલ છે તે સિવિલ હોસ્પિટલમાં જે છે દર્દીઓની પડાપડી થઈ ગઈ. અને અમદાવાદમાં પણ તે જ હાલત છે. અમદાવાદના વિસ્તારો ગોમતીપુર કે જેવા કે તેમાં પણ દૂષિત પાણીનું પ્રમાણ જે છે ખૂબ વધ્યું છે. હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.